સુરતના રત્ન કલાકારો ભાવ વધારાને લઈને ત્રીસ માર્ચે હડતાલ કરશે. સુરત ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આ હડતાલની જાહેરાત કરવામાં આવી છે, જેમાં રત્ન કલાકારોને સ્વયંભૂ હડતાલમાં જોડાવા માટે અપીલ કરવામાં આવી છે. તો બીજી તરફ સુરતમાં અલગ અલગ જગ્યા ઉપર આ હડતાલના બેનરો પણ લાગેલા જોવા મળ્યા છે. વેતન તેમજ હીરામાં ત્રીસ ટકા ભાવ વધારાની માંગણી સાથે હડતાલનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા અગ્રણી તેમજ ડાયમંડ વર્કર યુનિયને મુખ્યમંત્રીને વારંવાર રજૂઆત કર્યા બાદ બે દિવસમાં સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી, છતાં પણ હજુ સુધી કોઈ પરિણામ આવ્યું નથી. બીજી તરફ મુખ્યમંત્રીના આદેશ બાદ સુરત જિલ્લા કલેક્ટર દ્વારા હીરા ઉદ્યોગના અગ્રણી અને ડાયમંડ વર્કર યુનિયનના આગેવાનો સાથે એક બેઠક બોલાવવામાં આવી હતી. ત્યારબાદ લેબર કમિશનર કચેરીએ પણ એક બેઠક મળી હતી, છતાં પણ પરિણામ શૂન્ય આવતા હડતાલનો કોલ યથાવત રાખવામાં આવ્યો છે અને ત્રીસ માર્ચે હડતાલનું એલાન આપવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં રત્ન કલાકારો સુરતના કતારગામ દરવાજા ખાતે એકઠા થશે અને રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
સાંભળો, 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 હીરાના કારીગરો સાંભળો. હીરાના ભાવ વધારવા માટે હડતાલ પાડી છે, તો ત્રીસ તારીખે સવારે સાડા નવ વાગે કતાર ગામના દરવાજે હાજર થઈ જવાનું છે. સભી કારીગરને કોઈ કામે જવાનું નથી. સાંભળો, સાંભળો, સાંભળો.
મારું નામ હિંમતભાઈ.
હેમંતભાઈ, આ હડતાલનું આયોજન છે તો શું કહેશો?
હડતાલ માટે તો કારીગરોને અત્યારે કોઈના ઘર ચલાવવા એ પોહાય એમ જ નથી, કારણ કે જો શેઠિયા જ એને જો સલામતી આપે તો બિચારા ઘર ચલાવી શકે ને. એટલે આ માટે સરકારને જ, મોદી સાહેબને જ આમાં ધ્યાન આપવું પડે કે હીરા માટે ગમે ત્યાં મિની બજારમાં કે ગમે ના બધે ભાવ વધારા કે ગમે ના હીરાનું આખી પ્રોડક્શન કે ગમે એ થતું હોય એ બધું કરીને અને શેઠિયા કમાય તો જ પાછા મજૂરો લોકોને આપી શકે. બાકી ઘરમાં કોઈ પણ અત્યારે પાંચ હજાર રૂપિયા કારીગરો માટે કોઈને વધતા નથી. બોલો, ઘર ખર્ચા ચાલે છે. અને આ આખું સુરત નવ રાજ્ય માટે, દસ નવ કેટલા રાજ્ય કયો, આખું સુરત આની માથે ટકી રહ્યું છે. તો આ સરકાર કેમ ધ્યાન નથી આપતી? બાકી આ આંદોલન જે આ હડતાલ પાડવાની છે એ તો પાડવાની જ છે. અમે એક કારીગર તરીકે જ કહીએ છીએ કે રોજી રોટી મળે એવું માટે સરકારને ધ્યાન આપવું જ પડે. તો આમાં મોદી સાહેબ કેમ ધ્યાન નથી આપતા? અને કેટલી તકલીફ પડે છે મજૂર લોકોને એ તમે જાણતા નથી. આમાં લોકો મરી પણ જાય છે. લ્યો, આમાં કેટલા માણસો મરી જાય છે એ સરકારને કઈ ખબર જ નથી કે કેટલા માણસો મરી જાય છે. કારણ કે કોઈને રોજી રોટી જ ન આપે તો કોઈ આત્મહત્યા કરીને બિચારા મરી જાય છે. એટલે આ માટે સરકારને ધ્યાન આપવું જ પડે. અને જો શેઠ આ હીરા માટે તો હીરાનો ધંધો આખી દુનિયાનો પહેલો નંબરનો ધંધો છે. આ માટે સરકારે જ એને ધ્યાન આપે ને હીરા ઉદ્યોગને. શેઠિયા કમાય એટલે કારીગરને આપવાના જ છે. બાકી જો શેઠિયાને જ સપોર્ટ નથી આપતા સરકારને આમાં પૂરેપૂરું, હું તો કહું છું મોદી સાહેબ આમાં ધ્યાન ફરજિયાત એને મારી મંજૂરી કહેજો, હું હિંમતભાઈ રાજકોટ જિલ્લાનો ગુંદાળા ગામનો છું, એને એટલી વિનંતી કરું છું કે સરકાર આમાં ધ્યાન આપે તો જ આ સુરતને, આજે સુરત તમને ખબર છે પહેલા હીરામાં ફર્સ્ટ નંબરનું કહેવાતું હતું, અત્યારે આજે કેટલી મંદી ચાલે છે ખબર છે તમને? કારીગરોને કોઈને હીરા શેઠિયાને પોસાતા પણ નથી. તો આ માટે સરકારને ધ્યાન આપવું જ પડે કે હીરા વેચાય તો ઈવડા ઈ પાછા બિચારા મજૂરને આપે તો જ રોટી રોટી મળે.
નમસ્કાર, મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president. ગઈ દસ તારીખના રોજ કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપી વીસ દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું કે ત્રીસ તારીખના રોજ રત્ન કલાકારોનો ત્રીસ ટકા ભાવ વધારો કરવામાં નહીં આવે તો સમગ્ર હીરા ઉદ્યોગમાં અમે હડતાલનું એલાન કરીએ છીએ. ત્યારબાદ થોડી ઘણી સરકાર સરકાર હરકતમાં હતી. મુખ્યમંત્રી સાહેબે પણ કીધું હતું કે બે દિવસની અંદર એક્શન પ્લાન કરવામાં આવશે. ત્યારે આજ સુધીમાં દિવસની અંદર કાંઈ પણ સરકાર તરફથી રિસ્પોન્સ આપવામાં આવ્યો નથી. તો આવનારી ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ અને રવિવારે હડતાલનો કોલ ચાલુ રહેશે અને સમગ્ર હીરા ઉદ્યોગ બંધ રહેશે. અમારો જે ઉદ્દેશ્ય છે કે ભાવ વધારાની ઉચ્ચ સ્તરીય સમિતિ બનવી જોઈએ અને જે પડતર માંગણીઓ છે, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ હોય, આર્થિક પેકેજ હોય, વ્યવસાય વેરો હોય, આ બાબતે સરકારે જવાબ આપવો જોઈએ. કતારગામ દરવાજાથી સવારે નવ કલાકે રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન કરવામાં આવશે અને આ રેલીની અંદર હજારો સંખ્યાની અંદર કારીગરો જોડાશે. આપના માધ્યમથી રત્ન કલાકારોને આહવાન કરવા માંગુ છું કે આજે દસ દસ વર્ષથી તમારો ભાવ વધતો નથી. આજે હંમેશા રત્ન કલાકારોનો જ્યારે મંદી આવે છે ત્યારે શોષણ કરવામાં આવે છે અને ભાવ ઘટાડી દેવામાં આવે છે. એ લોકોએ ચાલીસ ટકા ભાવ ઘટાડ્યો છે, અમે ત્રીસ ટકાની માંગણી કરીએ છીએ. તો તાત્કાલિકના ધોરણે ભાવ વધારવામાં આવે ને ઉચ્ચસ્તરીય સમિતિ બનાવવામાં આવે અને આ રેલીની અંદર તમામ રત્ન કલાકારો જોડાય અને આ રેલીને સફળ બનાવે. અને કાલ રવિવારના રોજ સમગ્ર હીરા ઉદ્યોગ બંધ રહેશે એવી હું આપના માધ્યમથી માહિતી આપવા માંગુ છું અને વિનંતી કરવા માંગુ છું કે એક પણ કારખાનું ચાલુ ન રહે. આવનારી ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન કરેલ છે.